AAPનો મોટો ધડાકો, ભાજપે ગુજરાતમાં બોગસ મતોના આધારે સરકાર બનાવી હોવાની આશંકા. આમ આદમી પાર્ટી મતદાર યાદીમાં થઈ રહેલા ગોટાળા મુદ્દે લડી લેવાના મૂડમાં. મતદાર યાદીમાં ગોટાળા એ લોકશાહીના ચીરહરણ સમાન, સાગર રબારી આપ. ભાજપ સત્તામાં આવે છે તેનું કારણ બોગસ મતદાન છે, સાગર રબારી આપ. 2016 અમદાવાદ કોર્પોરેશનની ચૂંટણીમાં પાટીદારોની આખી સોસાયટીઓના નામ ગાયબ થઈ ગયા હતા, સાગર રબારી આપ. 2016માં પાટીદાર અનામત આંદોલન વખતે ચૂંટણી જીતવા મતદાર યાદીમાં મોટો ઘટાડો કર્યો હોય તેવી આશંકા છે, સાગર રબારી. 2017 વિધાનસભા ચૂંટણી દરમિયાન ગુજરાતના તમામ સમાજ અને તમામ વર્ગના લોકો ભાજપ વિરુદ્ધ હતા, તો ભાજપ ચૂંટણી કઈ રીતે જીતી ગયું, સાગર રબારી. 2017, 2022ની વિધાનસભા ચૂંટણીમાં પણ મતદાર યાદીમાં ગોટાળા થયા હોય તેવી વાતો ગામે ગામ થઈ હતી, સાગર રબારી. આમ 2016, 2021 અમદાવાદ કોર્પોરેશન ચૂંટણી અને 2017, 2022ની વિધાનસભા ચૂંટણીની મતદાર યાદીની માંગ કરીએ છીએ, સાગર રબારી. મતદાર યાદીમાં ઘટાડો એ ભારતની લોકશાહી માટે આ એક મૃત્યુઘટન સમાન, સાગર રબારી. જોકે મતદાર યાદી અમને સોંપવામાં આવે તો દરેક વિધાનસભા દીઠ 8000થી 10,000 બોગસ વોટ અમે શોધી બતાવીશું, સાગર રબારી. ચૂંટણી પંચ 7 દિવસમાં ડિજિટલ એક્સેલ ફોર્મેટમાં તમામ મતદાર યાદીઓમાં આમ આદમી પાર્ટીને સોંપે. આમ આદમી પાર્ટીના gujarat પ્રદેશ મહામંત્રી સાગર રબારી અને પ્રદેશ મુખ્ય વક્તા ડોક્ટર કરણ બારોટે મહત્વપૂર્ણ મુદ્દે પત્રકાર પરિષદ યોજી હતી. આ પત્રકાર પરિષદમાં પ્રદેશ મહામંત્રી સાગર રબારીએ જણાવ્યું હતું કે ભારત દેશના સરેઆમ લોકતંત્રની હત્યા કરી રહી છે. અગાઉ પણ આપણા ગુજરાતમાં 3 વખત લોકશાહીનું ચીરહરણ થયું છે. 2016ની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં આખી આખી પાટીદાર સોસાયટીના લોકોના નામ છેલ્લી ઘડીએ મતદાર યાદીમાંથી ગાયબ થઈ ગયા હતા. આ બાબતના પુરાવા ગુજરાતના લોકો સામે મૂકવા ત્યારે જ શક્ય બને જ્યારે ચૂંટણી પંચ ડિજિટલ ફોર્મેટમાં અમારા માંગ મુજબની મતદાર યાદીઓ આપે. આજે અમે ચૂંટણી પંચને એક પત્ર લખ્યો છે, અમને ઈમેલ પણ કર્યો છે અને અમે 3 માંગ કરી છે કે 2016 અને 2021ની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઉપયોગમાં લેવાયેલી એક્સેલના ડિજિટલ ફોર્મેટમાં મતદાર યાદી અમને આપવામાં આવે. આ જ રીતે 2017ની ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયેલ મતદાર યાદી ડિજિટલમાં એક્સેલ ફોર્મેટમાં આપવામાં આવે. આ જ રીતે 2022ની વિધાનસભા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયેલ મતદાર યાદી ડિજિટલમાં એક્સેલ ફોર્મેટમાં આપવામાં આવે. જો ચૂંટણી પંચ પાસે આ કામ કરવા માટે પૂરતું ફંડ ન હોય તો આમ આદમી પાર્ટી ખર્ચો ઉઠાવવા માટે તૈયાર છે. ગુજરાતમાં જનમતની સરકારો નથી અને ગુજરાતમાં ભાજપની કોઈ લોકપ્રિયતા નથી. ભ્રષ્ટાચાર, ભય અને ભૂખથી ખરડાઈ ગયેલ ભાજપ ગુજરાતમાં સૌથી વધારે તિરસ્કૃત પાર્ટી છે. સૌથી પહેલી વખત દિલ્હીના આમ આદમી પાર્ટીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પ્રેસ કોન્ફરન્સ કરીને આ મુદ્દો ઉઠાવ્યો હતો અને કહ્યું હતું કે બોગસ મતદારો નોંધાઈ રહ્યા છે અને જે ભાજપના મતદારો નથી એમના મત તો મોટા પાયે મતદાર યાદીઓમાંથી ડિલીટ કરી નાખવામાં આવી રહ્યા છે.
જે લોકોના નામ ડિલીટ કરવામાં આવ્યા હતા તે લોકોને પ્રેસ કોન્ફરન્સમાં પણ ત્યાં હાજર કરવામાં આવ્યા હતા. એ વખતે આ મુદ્દાની ગંભીરતાને બીજા રાજકીય પક્ષો કે લોકો સમજ્યા નહીં, પરંતુ આ સમગ્ર મતદાન યાદીમાં થયેલા બદલાવના કારણે મહારાષ્ટ્રની ચૂંટણીમાં પરિણામ બદલાઈ ગયું અને લોકસભા ચૂંટણીમાં ઘણી બેઠકોના પરિણામ બદલાયા. ત્યારબાદ ધીરે ધીરે આ મુદ્દા પર અલગ અલગ લોકો કામ કરવા માંડ્યા, ત્યારે હવે સામે આવ્યું કે આખે લોકશાહીનું ચીરહરણ થઈ રહ્યું છે. માટે આપણે એમ જ માનીશું કે જાગ્યા તેથી સવાર, હજુ બહુ મોડું નથી થયું. લોકશાહી બચાવવા માટે તમામે સાથે મળીને હવે લડવાનું છે અને આ મુદ્દે આમ આદમી પાર્ટી તો લડી જ લેશે.
મિત્રો, આમ આદમી પાર્ટીની આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. ખૂબ ગંભીર મુદ્દો છે. બંધારણની સરેઆમ હત્યા થઈ રહી છે, લોકશાહીના ચીરહરણ થઈ રહ્યા છે. એ ગંભીર મુદ્દાને હું હરકિશન મહેતાની એક નાનકડી નવલકથા તમને 4-5 વાક્યોમાં કહેવા માગું છું. બેનો સીધો સંબંધ છે. હરકિશન મહેતાએ પીળા રૂમાલની ગાંઠ નામની એક નવલકથા અમીર અલીની લખી હતી. 1800થી 1825નો ગાળો ભારતમાં ઠગ ટોળકીઓનું ખૂબ વ્યાપ વધેલો હતો. એ મોભાદાર લોકો હતા, ધાર્મિક હોવાનો દેખાવ કરતા હતા, યાત્રા સંઘો કાઢતા અને જે ખરેખર ધાર્મિક લોકો યાત્રા સંઘો લઈને નીકળ્યા હોય એમની સાથે મળીને રાત્રે સત્સંગમાં મોડે સુધી જગાડ્યા પછી જ્યારે એમની આંખો ઘેરાય ત્યારે સરદારના ઈશારે પીળા રૂમાલની ગાંઠ દરેક યાત્રિકના ગળા ફરતે ભીંસી દેતા, એમની હત્યા કરતા, લાશો દાટી દેતા અને બધો જ માલ સામાન સીધા સહિત લૂંટી અને રાતના અંધારામાં અદૃશ્ય થઈ જતા હતા. એ પીળા રૂમાલની ગાંઠની વાર્તા આજે ભારતીય લોકશાહીમાં વાસ્તવિક રીતે જાણે કે અમલમાં આવી રહી હોય એવું દેશમાં દ્રશ્ય ઊભું થયું છે. ગુજરાતની ધર્મપ્રેમી જનતાને ધાર્મિક વાતાવરણની વાતો કરીને, સત્સંગોમાં જોડીને ધર્મના રસ્તે ચલાવતા રહ્યા અને ધર્મની આડમાં ભારતના બંધારણની, ભારતીય લોકશાહીની, નાગરિકોને મળેલા મૂળભૂત સમાન મતાધિકારનો ભંગ કરવામાં આવી રહ્યો છે. લોકશાહીનું ચીરહરણ ગુજરાતમાં 3 વખત થયું છે. એ આમ આદમી પાર્ટી આજે ખુલીને મીડિયાના માધ્યમથી ગુજરાતની જનતાના ધ્યાનમાં મૂકવા માગે છે. આપને યાદ હશે અને તમારી સૌની લાઇબ્રેરીમાં, ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયાની લાઇબ્રેરીમાં આ પડેલું છે. 2016ની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં છેલ્લી ઘડીએ મતદાર યાદીઓમાંથી આખે આખી પાટીદાર સોસાયટીઓ ગાયબ થઈ ગઈ હતી.
પાટીદાર સોસાયટીઓના મતો ગાયબ કરીને પાટીદાર અનામત આંદોલનમાં જે રોષ ભારતીય જનતા પાર્ટી સામે ઊભો થયો હતો એને ખાળીને બોગસ ચૂંટણી, ચૂંટણી પંચની મિલીભગત વગર ક્યારેય શક્ય નથી. એક સ્વાયત્ત બંધારણીય સંસ્થાને જોહુકમી સત્તા અને ધનના જોરે બાનમાં લેવાઈ હોય એવી સ્થિતિ ગુજરાતમાં ઊભી થઈ છે. 2016ની ચૂંટણીમાં આખે આખી સોસાયટીઓ ગાયબ કરી દેવી એ પહેલું ગુજરાત મોડલનું સાક્ષાત વરવું દ્રશ્ય હતું. બીજો પ્રસંગ બન્યો 2017ની વિધાનસભાની ચૂંટણીઓમાં. ગુજરાતમાં એક પણ વર્ગ એવો નહોતો જે સરકાર સામે એ વખતે આંદોલન નહોતો કરતો. પાટીદાર સમાજ આંદોલનરત હતો. ગુજરાતમાં ઠેર ઠેર ખેડૂતો સરકારની સામે મોરચા માંડીને બેઠેલા હતા. આંગણવાડી આશા વર્કર બહેનો સરકાર સામે મોરચા માંડીને બેઠેલા હતા. ફિક્સ પે, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગના મુદ્દે યુવાધન ગુજરાતનું રસ્તા ઉપર હતું. ઓબીસી સમાજ આંદોલનરત હતો, દલિત સમાજ આંદોલનરત હતો. આખું ગુજરાત, તમામ સમાજો ભારતીય જનતા પાર્ટીની તદ્દન વિરુદ્ધ હતા અને છતાં ડચકા ખાતા ખાતા ભારતીય જનતા પાર્ટીએ 2017માં જે સરકાર બનાવી એ અમારો સાફ આક્ષેપ છે કે ચોરીના મતોથી, બોગસ મતોથી બનાવેલી બોગસ સરકાર હતી. 2022માં પણ આ જ ઘટનાનું પુનરાવર્તન થયાનું દેખાય છે. આના પુરાવા મેળવવા અને ગુજરાતના લોકોની સામે મૂકવા માટે ત્યારે જ શક્ય બને જ્યારે ચૂંટણી પંચ અમે માગ્યા મુજબની મતદાર યાદીઓ અમને ડિજિટલ ફોર્મેટમાં આપે. આજે ગુજરાતના ચૂંટણી પંચને એક પત્ર લખીને અમે માગણી કરીએ છીએ. પત્ર ઈમેલથી મોકલી દીધો છે, ફિઝિકલ ડિલિવરી એમને કરી દઈશું. અમે ત્રણ વસ્તુ ગુજરાતના ચૂંટણી પંચ પાસે માગીએ છીએ. 2016ની અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઉપયોગમાં લેવાયેલી મતદાર યાદીની ડિજિટલ એક્સેલ ફોર્મેટમાં અમને મતદાર યાદી આપવામાં આવે. બીજી યાદી 2017ની ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયેલી મતદાર યાદી ડિજિટલમાં એક્સેલ ફોર્મેટમાં આપવામાં આવે.
અને 2022માં ઉપયોગમાં લેવાયેલી મતદાર યાદી ડિજિટલ એક્સેલ ફોર્મેટમાં અમને આપવામાં આવે. આ એક્સેલ ફોર્મેટમાં આપવાના કદાચ ચૂંટણી પંચ પાસે પૈસા ના હોય, એમના આકા ચોરીની સરકાર બનાવીને સત્તામાં બેઠેલું ભાજપ જો એ ગ્રાન્ટ મંજૂર ન કરે તો આમ આદમી પાર્ટી એનો ખર્ચ આપશે, પણ આ ત્રણ યાદીઓ એક્સેલ ફોર્મેટમાં જોઈએ છે. આ એટલા માટે જોઈએ છે કે ગુજરાતમાં 2017, 2022 અને એ પહેલાં ખૂબ મોટા પ્રમાણમાં બોગસ મતદારો નોંધાયાની ગામે ગામથી ફરિયાદો મળતી હતી, પરંતુ ફિઝિકલ પીડીએફ ફાઇલોને કમ્પેર કરવી, આખા થોકડાને થોકડા ચકાસવા અને એમાંથી ડુપ્લિકેશન શોધવું એ ઘાસની ગંજીમાંથી સોય શોધવા બરાબરનું કામ છે. જો ટેકનોલોજીના આ સમયમાં ડિજિટલ એક્સેલ ફોર્મેટમાં આ ફાઇલો અમને આપવામાં આવે તો અમે ચૂંટણી પંચને બાંયધરી આપીએ છીએ કે એમાં વિધાનસભા દીઠ અંદાજે 8થી 12 હજાર જેટલા નોંધાયેલા બોગસ વોટ અમે શોધી શોધીને આપીશું. ગુજરાતમાં પ્રમાણમાં નાનું રાજ્ય હોવા છતાં લાંબા લાંબા ફેઝમાં ચૂંટણી એટલા માટે કરવામાં આવવાની શંકા છે કે મતદારોને એક જગ્યાએથી બીજી જગ્યાએ ભાજપ સરળતાથી ખસેડી શકે, ટ્રાન્સપોર્ટેશન કરી શકે, એટલા માટે લાંબા લાંબા ફેઝ ગુજરાતમાં કરવામાં આવે છે. નહીં કે વ્યવસ્થાનો અભાવ છે, પોલીસ ફોર્સનો, પેરામિલિટરી ફોર્સનો અભાવ છે, તંત્ર પાસે પૂરતો સ્ટાફ નથી, એવા કોઈ કારણ નથી. પરંતુ આપ ખુદશાહીથી સરમુખત્યારી ઢબે બંધારણીય સંસ્થાને કબજામાં બાનમાં લઈને ભારતીય જનતા પાર્ટીની આ ટોળકી ગુજરાતના લોકોનો મતાધિકાર છીનવી રહી છે. આ જનમતની સરકારો નથી. ગુજરાતમાં ભાજપની કોઈ લોકપ્રિયતા નથી. ભ્રષ્ટાચાર, ભય અને ભૂખથી ખરડાઈ ગયેલા ભાજપ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી સૌથી વધારે તિરસ્કૃત પાર્ટી આજના દિવસે છે અને છતાં એ સત્તામાં આવે છે, કારણ બોગસ મતદારો છે. આપના માધ્યમથી ગુજરાતની જનતાને, ગુજરાતના મતદારોને હું અપીલ કરું છું કે એક તરફ ભારતની લોકશાહી છે, આ કોઈ વ્યક્તિની, કોઈ પોલિટિકલ પાર્ટીની, કોઈ સંસ્થા સંગઠનની લડાઈ નથી. ગાંધી અને સરદારે જેનો બલિદાન આપીને આ દેશ માટે આઝાદી મેળવી, હજારો લાખો લોકો શહીદ થયા.
કારાવાસમાં રહ્યા, એ લોકોએ પોતાના પ્રાણની આહુતિ આપીને આપણને આપેલી આઝાદી આજે ફાંસીવાદી ભારતીય જનતા પાર્ટી કબજે લઈ લેવા બેઠી છે. ત્યારે દરેક નાગરિકે પોતાનો નાગરિક ધર્મ નિભાવવાની આ તક છે, આ વેળા છે. જો આ સમય આપણે ચૂકી જઈશું તો ભારતમાંથી લોકશાહીની આ છેલ્લો મૃત્યુઘંટ છે એ બોગસ મતદારો રૂપે આવ્યો છે અને એનો સામનો ગુજરાતના દરેક નાગરિકે, પોલિટિકલ પાર્ટીઓએ, સંગઠનોએ, કર્મશીલોએ સાથે મળીને કરવો રહ્યો. છેવટે મનુસ્મૃતિ વિરુદ્ધ ભારતના બંધારણની લડાઈ છે, ફાંસીવાદ વિરુદ્ધ લોકશાહી મૂલ્યોની લડાઈ છે, આપણા મૂળભૂત અધિકારોની સમાનતાની લડાઈ છે અને સૌએ સાથે મળીને લડવાની છે. ગુજરાતમાં ગુજરાતના લોકોનો સમાન એક મતનો અધિકાર દરેકનો રહે. કોઈ સત્તાના બળે, ધનના બળે, પહોંચના બળે એકથી વધારે જગ્યાએ મતદાન કરે કે કરાવે એની સામે આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી આવનારા દિવસોમાં ગુજરાતમાં લડી લેશે. અમને જો આ માગ્યા મુજબની મતદાર યાદીઓ 7 દિવસમાં નહીં આપવામાં આવે તો અમારું પ્રતિનિધિ મંડળ ત્યાં ઉઘરાણી કરવા જશે. ત્યાં પણ જો અમને જવાબ નહીં મળે તો આ લોકોની લડાઈ છે અને લોકોની અદાલતમાં ગુજરાતના ગામડે ગામડે આમ આદમી પાર્ટી આ લડાઈ ફાંસીવાદની વિરુદ્ધમાં, ભાજપની સરમુખત્યારશાહીના વિરુદ્ધમાં, એ ગમે તેટલી પોલીસની ગોળીનો, લાઠીનો, ટીયર ગેસનો ઉપયોગ કરે, સામી છાતીએ ઝીલીને અમે લડી લઈશું. પીડીએફ ફોર્મેટ બધા મિત્રોને આપી દેજો. gujarat में पहली बार 2016 के अहमदाबाद म्यूनसिपल कॉरपोरेशन के चुनाव के दौरान पाटीदार समाज के लोग जिन सोसाइटियों में रहते थे, ऐसी बहुत सारी सोसाइटियों के वोट आखिरी क्षण में डिलीट हो गए थे, वो मतदान नहीं कर पाए थे। उसको लेके काफ़ी हो हल्ला हुआ था और वो सब क्लिपिंग्स आज भी मीडिया की अपनी अपनी लाइब्रेरी में मौजूद है। इसी बात को दिल्ली चुनाव के दौरान आम आदमी पार्टी के नेशनल कन्वीनर और दिल्ली के तत्कालीन मुख्यमंत्री अरविंद केजरीवाल जी ने मीडिया के सामने तथ्यों के साथ बात को रखा था। उस समय लोगों ने इसको इतनी गंभीरता से नहीं लिया, लेकिन महाराष्ट्र चुनाव के बाद, लोकसभा चुनाव के बाद सभी पार्टियों के ध्यान में ये चीज़ आई कि कहीं ना कहीं चुनाव में कोई गड़बड़ी है और जैसे जैसे उसकी गहराइयों को जांचते गए तब पता चला कि भारतीय जनता पार्टी बहुत बड़े पैमाने पे इलेक्शन कमीशन के साथ मिलकर एक स्वायत्त संवैधानिक संस्थान को अपने कब्जे में लेके भारत के लोगों के लोकशाही अधिकारों के साथ खिलवाड़ कर रही है। चुपके चुपके भारतीय लोकशाही को फासिज्म में बदल रही है, सरमुखत्यार शाही में बदल रही है। तब जाके पूरे देश के सभी विपक्ष इस मामले पे एकजुट हुए। कल दिल्ली में सभी पार्टियों के सांसदों ने मिलकर चुनाव कमीशन तक का मार्च किया। gujarat में ये जो हो रहा है उसमें 3 चुनाव शक के दायरे में आए हैं। पहला चुनाव था 2016 का एएमसी का, अहमदाबाद म्यूनिसिपल कॉरपोरेशन का चुनाव। दूसरा चुनाव था 2017 का। उस समय gujarat का पाटीदार समाज आंदोलन कर रहा था, gujarat का ओबीसी समाज आंदोलन कर रहा था, gujarat का दलित समाज आंदोलन कर रहा था। फिक्स पे, कॉन्ट्रैक्ट पे और आउटसोर्सिंग के मुद्दे पर gujarat का युवा धन आंदोलन कर रहा था। आशावाड़ी आशा वर्कर्स बहनें आंदोलन कर रही थी। gujarat के हर जिले में किसान सरकार के खिलाफ आंदोलन कर रहे थे। फिर भी कम सीटों से ही सही, लेकिन भारतीय जनता पार्टी सत्ता में आई, जबकि ऐसा कोई माहौल gujarat में कहीं नहीं दिख रहा था कि कोई भी समाज का किसी भी वर्ग संप्रदाय का व्यक्ति भाजपा को वोट दे सकता है। वो चुनाव भी शक के दायरे में है। उस समय भी gujarat के गांवों में काफ़ी लोगों से हम सुनते थे कि हम वोट दे नहीं रहे हैं, फिर वोट आ कहाँ से रहे हैं। इस सवाल का हमारे पास उस समय जवाब नहीं था। 2022 में भी यही घटना gujarat में रिपीट हुई है। gujarat में भाजपा आज के दिन सबसे ज़्यादा तिरस्कृत पार्टी है, फिर भी वो सत्ता में चोरी के मतों के बल पे आ रही है। ये हमारा आक्षेप है। इसमें से अगर चुनाव कमीशन अपने आप को साफ सुथरा बाहर लाना चाहता है, भारत के चुनाव कमीशन की अंतर्राष्ट्रीय और राष्ट्रीय स्तर पर बहुत बड़ी इज्जत किसी समय थी, आज वो इज्जत धीरे धीरे धुल रही है। हमने आज चुनाव कमीशन के राज्य आयोग से 3 चीज़ों की मांग की है। हमको 2016 के म्यूनसिपल कॉरपोरेशन चुनाव में उपयोग में ली गई वोटर लिस्ट की डिजिटल फॉर्मेट, एक्सेल फॉर्मेट में फाइलें दी जाए। 2017 में जो चुनाव लिस्ट चुनाव में उपयोग में लिया वो भी हमें एक्सेल फॉर्मेट में दिया जाए, और 2022 में जो लिस्ट उपयोग में ली उसको भी डिजिटल एक्सेल फॉर्मेट में दिया जाए। एक्सेल फॉर्मेट में फाइल होने से डुप्लीकेशन ढूंढना बहुत आसान है।
चंद मिनटों का सवाल होता है। आज टेक्नोलॉजी का युग है, हर तरह की टेक्नोलॉजी चुनाव आयोग के पास भी उपलब्ध है। ऐसी स्थिति में 7 दिन के अंदर gujarat का चुनाव आयोग हमें ये तीनों लिस्ट एक्सेल फॉर्मेट में दे, ये हम पत्र लिखकर आज मांग कर रहे हैं। अगर 7 दिन में उनकी तरफ से कोई सानुकूल प्रतिभाव नहीं आता है तो हम रूबरू चुनाव कमीशन जाएंगे, लिस्ट मांगेंगे। अगर फिर भी भाजपा के दबाव में वो बात को टालते हैं तो ये लोगों के अधिकार की, मतदारों के हक की बात है, लोकशाही के चीरहरण की बात है, फासिज्म के खिलाफ बंधारण की लड़ाई है और इस लड़ाई को लोगों को ही लड़ना होगा। gujarat के लोगों के साथ मिलकर, उनके साथ और सहयोग से आम आदमी पार्टी gujarat में इस मुद्दे पर पूरी गंभीरता से अंत तक लड़ेगी और gujarat में से फासिज्म को ख़त्म करेगी। इस बात पर हम कृत संकल्प है। आज हमने ये लेटर ईमेल से भेजा है, कल फिजिकल डिलीवरी करेंगे, 7 दिन बाद वहाँ मांगने जाएंगे। अगर उस पर भी हमें नहीं मिलता है तब आंदोलन एकमात्र विकल्प हमारे सामने बचता है और वो आंदोलन हम पूरी ताकत से पूरे gujarat में गांव-गांव, घर-घर तक जाएंगे और करेंगे। आपके माध्यम से gujarat के मतदाताओं को मैं हमारा ये आह्वान है, ये किसी व्यक्ति, किसी संगठन, किसी एक पार्टी की लड़ाई नहीं है, ये भारतीय संविधान के मूल्यों की लड़ाई है, फासिज्म के खिलाफ लोकशाही की लड़ाई है और हम सबको कंधे से कंधा मिलाकर एक साथ लड़ना होगा, नहीं तो गांधी और सरदार के इस gujarat में लोकशाही को हम जिंदा नहीं रख पाएंगे। जो स्वतंत्र सेनानियों ने अपनी जान देकर, फांसी पर चढ़ के, जेलों में रहकर हमें ये आज़ादी दी है, उस आज़ादी को बचाना हमारा कर्तव्य है और ये कर्तव्य हम पूरी ताकत से निभाएंगे।